આપણે થોડાક લોકો જોડાય એટલે આપણી વાત શરૂ કરીએ. આપ સૌને ખબર છે કે આપણે આઠ વાગે ફેસબુક લાઈવ કરવાના હતા, પણ થોડુંક કોઈ કામ હોવાથી આપણે કદાચ પાંચેક મિનિટ મોડા છીએ. થોડાક લોકો આપણી સાથે જોડાય એટલે આપણે આપણી વાત કહેવાની શરૂ કરીએ. જે પણ લોકો ફેસબુક લાઈવ થાય એ આ વિડીયોને શેર કરતા જાય, જેથી વધુ લોકો સુધી આપણી વાત પહોંચી શકે. જી, થોડાક લોકો હજી જોડાય એટલે આપણે વાત શરૂ કરીએ. આઠ વાગ્યાનો સમય હતો, થોડુંક કંઈક કામ હતું એટલે આપણે બે પાંચ મિનિટ થોડા મોડા પડ્યા છે લાઈવ શરૂ કરવામાં. મિત્રો, સૌ પ્રથમ તો અમદાવાદમાં જે ગઈકાલે કરુણ દુર્ઘટના ઘટી અને એમાં જે પણ લોકોના મૃત્યુ થયા એ તમામ સદગતને આપણે શ્રદ્ધાંજલિ અર્પિત કરીએ છીએ. પ્રભુ તમામની આત્માને શાંતિ આપે અને એમના પરિવારને આ વિપદામાંથી બહાર નીકળવાની શક્તિ આપે એવી આપણે પ્રભુને પ્રાર્થના કરીએ છીએ. મિત્રો, આપ સૌને ખબર છે કે છેલ્લા સાત દિવસથી શું ઘટી રહ્યું છે. ગયા ગુરુવાર રાત્રિના સમયે, સાંજના સમયે સાડા પાંચ વાગ્યાની આસપાસ મારી ઉપર એક એફઆઈઆર દાખલ થાય છે cyber cell, C I D cyber સેલની અંદર ગાંધીનગર ખાતે. અને રાત્રે દોઢ વાગ્યે એ સાયબર સેલના અધિકારીઓ મારા ઘરે આવે છે, સીઆઈડી સાયબર સેલના અધિકારીઓ મારા ઘરે આવે છે અને મારી ધરપકડ કરે છે. મને કહે છે, રાજેશભાઈ, આપના વિરુદ્ધમાં સરકારે ગુનો નોંધાવ્યો છે, ફરિયાદી અમારા પોલીસ ખાતાના પીએસઆઈ બન્યા છે. એટલે મેં એમને પૂછ્યું, ભાઈ, શું કયો ગુનો નોંધાયો છે, શું થયું છે? એમને કહ્યું કે તમે કોઈક સોશિયલ મીડિયા ઉપર પોસ્ટ કરી છે, એ પોસ્ટની ઉપર અમે ગુનો નોંધ્યો છે અને તમારી તમારી અમે અટકાયત કરી રહ્યા છે. મને જાણીને નવાઈ થઈ કે એવી તો કઈ સાયબર સેલની ફરિયાદ હોય ને એવી તો કઈ પોસ્ટ મારાથી થઈ ગઈ કે જેના લીધે તમારે મને ધરપકડ કરવા માટે મારા ઘરે આવવું પડે છે.
ખેર, અધિકારીઓ આવ્યા, એમને મારી પોસ્ટ બતાવી. એક રાહુલજીનો વિડીયો હતો જે મેં શેર કર્યો હતો, એક સુપ્રિયા સિનેતજીનો જે વિડીયો હતો એ મેં શેર કર્યો હતો અને એક બે બીજી પોસ્ટો હતી જેમાં સેનાને શ્રેય મળે અને સેનાને જ ઓપરેશન સિંદૂરનો શ્રેય મળે અને બીજા જે ખોટા ખર્ચ છે એ ઘટાડવાની વાત કરવામાં આવી. પરંતુ ખબર નહીં કેમ ભારતીય જનતા પાર્ટી જે રીતે પ્રચલિત છે, વિરોધીઓને અને પોતાના વિરોધ પક્ષના કાર્યકર્તાઓ, નેતાઓની ઉપર ફરિયાદ નોંધાવીને એમને એન can પ્રકારને ધાક ધમકી આપવાના એમના પોતાના જે ચરિત્ર છે એની અંદર એનાથી એ જ પ્રકારે મારી ઉપર દબાણ કરવામાં આવ્યું. રાત્રે દોઢ વાગે અટકાયત કરવામાં આવી અને બીજા દિવસે સાંજે કોર્ટમાં રજૂ કરવામાં આવ્યો અને ત્યાંથી મને સેન્ટ્રલ જેલમાં મોકલવામાં આવ્યો. જી, સાત દિવસના સંઘર્ષ પછી મને ગઈકાલે સેશન કોર્ટે જામીન આપ્યા અને ગઈકાલ સાંજે હું જેલમાંથી પરત આવ્યો. પરંતુ મિત્રો, હું અહીં બહુ સ્પષ્ટ કહેવા માંગુ છું કે આજે કાવા દાવા છે, જે ડરાવવાની રાજનીતિ છે, ધમકાવવાની રાજનીતિ છે, વિરોધીઓને જે પણ રીતે હેરાન કરી શકાય એ હેરાન કરવાની રાજનીતિ છે, એનાથી કોંગ્રેસ પાર્ટીનો કાર્યકર્તા તરીકે હું ક્યારેય ડરવાનો નથી. જે ફરિયાદ કરવી હોય તે કરે, પાયા વગરની ફરિયાદો એમને જે કરી છે અને જે કરવી છે એ પણ કરે. કોંગ્રેસનો એક અદનો સૈનિક છું, લડતો રહીશ. લડાઈ એ મારા સ્વભાવમાં છે. કોંગ્રેસના ડીએ ને તમે તપાસો ને, કોંગ્રેસમાંથી આમ કરો ને તો પણ લડવૈયાઓ જ બહાર આવે છે. આઝાદી માટે અંગ્રેજો સાથે લડ્યા અને અંગ્રેજો જોડેથી આ દેશને આઝાદી અપાવી અને બે હજાર ચૌદ પછી દેશમાં ભ્રષ્ટાચારીઓ અને તાનાશાહી સરકાર સામે લડી રહ્યા છીએ અને લડીશું. આ ડરાવાથી ડરવાના નથી. આ લડાઈની અંદર મારા ખૂબ બધા નેતાઓ, ખૂબ બધા કાર્યકર્તાઓ મને ખૂબ સમર્થન આપ્યું. જે દિવસે મારી ધરપકડ કરવામાં આવી અને એના પછી ચોવીસ કલાકમાં ના ભૂતો ના ભવિષ્ય, મેં પહેલી વાર એવું જોયું કે નાના ગામનો છેવાડાનો કોંગ્રેસનો કાર્યકર્તા છે, એને પણ મારા સમર્થનમાં પોતાના સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ઉપર જ્યાં તે કહી શકે ત્યાં એનું સમર્થન આપ્યું. મારું કોંગ્રેસનું શીર્ષ નેતૃત્વ દિલ્હીથી ગુજરાતનું, એને મને સમર્થન આપ્યું અને મારા આ મારી આ સંઘર્ષની લડાઈમાં એ મારી સાથે રહ્યું. હું એ બધાનો આભાર વ્યક્ત કરવા માંગુ છું. આજે ફેસબુક લાઈવ કરવાનું બીજું કોઈ ખાસ ઉદ્દેશ નતો, એ હું બધાનો આભાર વ્યક્ત કરવા માંગુ છું કે જેને આ સંઘર્ષની લડાઈમાં મને સાથ આપ્યો અને મારી સાથે રહ્યા. હું મારા શીર્ષ નેતૃત્વને ખૂબ ખૂબ અભિનંદન આપવા માંગુ છું, ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરવા માંગુ છું કે એક મોતીની અનેક માળાની અંદર જે રીતે તમામ મણકા પીરોવેલા હોય એ રીતે ગુજરાત કોંગ્રેસ એક મોતીના મણકાની માળાની જેમ પીરોવેલા એવું દેખાયું આ કેસમાં. એકાદ બે અપવાદરૂપ કિસ્સાઓ હોય, થોડીક રાહુલજી પણ જેમ કે ભાજપની લાગણીવાળા હોય એવા બે ચાર નેતાઓ થોડા અળગા રહ્યા પણ હશે. હવે એમનો રાહુલજી જયારે આટલું બધું કહી દીધું છે, હું કશું બોલું એ ઉચિત ના કહેવાય એમના માટે. એટલે મારું શીર્ષ નેતૃત્વ માન્ય ભરતસિંહભાઈ સાહેબ, માન્ય અમિતભાઈ સાહેબ, માન્ય શક્તિસિંહભાઈ, માન્ય રામકિશન ઓઝાજી, માન્ય મુકુલ વાસનિકજી, માન્ય શ્રીનાથજી, કૃષ્ણા લાઉરીજી, મારા લીગલ સેલના રાષ્ટ્રીય ચેરમેન, સંઘર્ષ અને લડવૈયા નેતા એવા મારા જિગ્નેશભાઈ મેવાણી, લાલજીભાઈ દેસાઈ, પ્રગતિબેન આહિર, હું કેટ કેટલા નામ લઉં. હું આજે આ ફેસબુક લાઈવને માધ્યમમાં હું જેટલા પણ નામો લઈશ, હેમાંગભાઈ રાવલ, કેયુર શાહ, હું કેટલાક નામ લઉં, આ બધા જ લોકોએ જે સમર્થન આપ્યું, જે મારી સાથે લડવાની તૈયારી બતાવી, જે રીતે ઝુઝુમિયા, હિંમતસિંહભાઈ પટેલ, ડોક્ટર અમિત નાયક, મારા ટીમના સાથી મિત્ર ઘનશ્યામસિંહ, અર્થ અમીન, હું અનેક નામો આપી શકું છું. આ ફેસબુક લાઈવના માધ્યમથી અનેક નામો આપી શકું છું કે જે લોકોએ આ અન્યાયની સામેની લડતમાં મારો સાથ આપ્યો. મિત્રો, રાહુલજી, એક પત્રકારે રાહુલજીને પૂછ્યું હતું કે રાહુલજી, આપ પે ઇતને સારે કેસ હો રહે हैं, આપ ક્યા કહેના ચાહોગે? તો રાહુલજી એમને જવાબ આપ્યો कि सत्य की लड़ाई के लिए, लोगों के आवाज के लिए मुझ पे जितने भी केस हो रहे हैं उनको होने दो। ये केस मेरे लिए मेडल है और मेरे सीने पे लगे हुए वो मेडल है। મારા નેતા રાહુલજી પર બાવીસ કેસો છે અને મને ગર્વ થાય કે હું રાહુલજીનો કાર્યકર્તા છું, કોંગ્રેસ પાર્ટીનો કાર્યકર્તા છું અને આજે એ જ સત્યની લડાઈમાં, એ જ સાચી લડાઈમાં, એ જ સાચી લોકોની વાત પહોંચાડવામાં મને પણ એક મેડલ મળ્યું છે. મારી ઉપર પણ એક ફરિયાદ થઈ છે અને આ ફરિયાદને હું મેડલ સમજી રહ્યો છું.
આવનાર દિવસમાં હું આ ફરિયાદ બાબતે વિગતવાર પ્રેસ not press conference કરવાનો છું. આ ફરિયાદને નામદાર હાઈકોર્ટની અંદર ઓલરેડી અમે ચેલેન્જ કરી ચૂક્યા છીએ. આવનારા એક બે દિવસની અંદર અથવા તો બે ત્રણ દિવસની અંદર હું આની પ્રેસ કોન્ફરન્સ કરીશ અને એફઆઈઆર ની અંદર નોંધાવેલા તમામ જે પણ પોસ્ટ છે એ પોસ્ટની ઉપર એ લોકો ફરિયાદ નોંધી છે, એ તમામે તમામ પોસ્ટનું કમ્પ્લીટ વિવરણ સાથે, એનાલિસિસ સાથે મીડિયાની સમક્ષ આખી પ્રેસ not આપીશ અને નિર્ણય જનતાના દરબારમાં મૂકી દઈશ. જનતા એના વિવેકથી વિવેકથી અને એની ચતુરાઈથી નિર્ણય કરે કે આ તાનાશાહી સરકારે વિરોધીઓને દબાવવાનો આ જે રસ્તો નવો શોધી કાઢ્યો છે એ સાચો છે કે ખોટો છે. કોંગ્રેસનો કાર્યકર્તા છું, લડવું એ મારા સ્વભાવમાં છે અને લોકો માટે લડીને ઝુઝુમવું એ પણ મારા સ્વભાવમાં છે. એટલે ના આજે ડર્યો છું, ના કાલે ડર્યો હતો, ના આવતીકાલે ડરીશ, લોકો માટે લડીશ. ડરેંગે નહીં, ડરના મત. આ અમારા રાહુલજી, અમારા નેતાનું આપેલું સૂત્ર છે. ના આજે ડર્યો છું, ના કાલે ડરીશ. જેને જેમ થાય એમ કરે. લોકો માટેનો અવાજ ઉઠાવ્યો છે, ઉઠાવીશ અને ઉઠાવતો રહીશ. હા, મારી જે દાડે કોઈ ભૂલ હશે એ દાડે સો ટકા હું જાતે માફી માંગીશ, પણ જ્યારે માત્ર ને માત્ર રાજકીય ફરિયાદ કરીને અવાજને દબાવવાના પ્રયાસ થશે ત્યાં ગાડી ક્યારે પણ હું નહીં દબાવું. કોંગ્રેસનો કોઈ કાર્યકર્તા નહીં દબાવે. લાખ લાખ ધન્યવાદ છે અને અભિનંદન છે કોંગ્રેસના કાર્યકર્તાઓને કે જે આ તાનાશાહ સરકાર સામે લડી રહ્યા છે. એવું કાર્યકર્તાઓને સલામ આપવા માંગુ છું કે જે કાર્યકર્તાઓએ આ લડાઈની અંદર મને સમર્થન આપ્યું, મારી સાથે સહકારમાં ઉભા રહ્યા અને મારી વાત ગુજરાતના છેડે છેડે પહોંચાડી. ભારતમાં દરેક જિલ્લાઓની અંદર આ વાત પહોંચી કે ગુજરાતના એક કાર્યકર્તાની ઉપર ભારતીય જનતા પાર્ટીએ આવી ફરિયાદ નોંધાવી છે. હું આભાર વ્યક્ત કરું છું મારા દિલ્હીના રાષ્ટ્રીય નેતૃત્વનો કે જે દિલ્હીના રાષ્ટ્રીય નેતૃત્વએ આ લડાઈની અંદર મને સહકાર આપ્યો અને મને આશ્વાસન આપ્યું કે છેલ્લે સુધી લડવાનું છે.
હું આભાર વ્યક્ત કરીશ મારા પ્રદેશ પ્રમુખ, મારા પૂર્વ પ્રદેશ પ્રમુખ, મારા વિરોધ પક્ષના નેતાનો, કે જેને મારા ખંભે હાથ મૂકીને કહ્યું સુપ્રીમ સુધી લડવાનું થાય તો લડીશું. એટલે આજે હું એ તમામે તમામનો આભાર વ્યક્ત કરું છું અને આ લડાઈ જારી રહેગી. આ લડાઈ અંત સુધી લઈ જઈશું. હાઈકોર્ટ પણ જઈશું, સુપ્રીમ કોર્ટ પણ જઈશું અને લોકના દરબારમાં, લોક દરબારમાં અને જનતાની વચ્ચે પણ આ મુદ્દો લઈને જઈશું કે શું તાનાશાહ સરકાર જોઈએ છે કે લોકોના કામ કરવા વાળી સરકાર જોઈએ છે. હું આજે ફેસબુક માધ્યમને અહીંયા આગળ પૂર્ણ કરું છું, આ ફેસબુક લાઈવને અહીંયા આગળ ફિનિશ કરી રહ્યો, પૂર્ણ કરી રહ્યો છું. પણ જતા જતા જે પણ લોકો આ વિડીયો જોઈ રહ્યા છે, જે પણ લોકો આ વિડીયો જોવાના છે, તમામને વિનંતી કરીશ કે આને ખૂબ શેર કરજો, લોકો સુધી પહોંચાડજો. આપણી સાચી વાત લોકો સુધી પહોંચવી જોઈએ. એટલે હું કોંગ્રેસના કાર્યકર્તાઓનો દિલથી આભાર વ્યક્ત કરું છું, કોંગ્રેસના નેતાઓનો પણ આભાર વ્યક્ત કરું છું અને લડેંગે જીતેંગે. જય હિન્દ.